જાયા અરે સાંભળજે બાપ, જય ધની જાયા, જય ગીતા માતા. અધ્યાય અઢારો મોક્ષ છો. અર્જુન બોલ્યા, હે મહાબાહો, હે કેશી દેશનો નાશ કરનારા, હે ઇન્દ્રાન્યતા, હું સંન્યાસ ત્યાગનું દુર્દાનમાં ઈચ્છું છું. શ્રી ભગવાન બોલ્યા, ફળની ઈચ્છાથી કરાતા કામય કર્મના ત્યાગને જ્ઞાનીઓ સંન્યાસ કહે. સર્વ કર્મ ફળના ત્યાગને વિવેક ત્યાગ કહે છે. કેટલાક વિદ્વાનો કહે છે કર્મ માત્ર દોષયુક્ત છે, તેને છોડી દેવા જોઈએ. બીજા કહે છે કે અગ્નિદાન તપરૂપ યોગ્ય નથી, કેમ કે અગ્નિદાન તપ બુદ્ધિમાન નિષ્કામ મનુષ્યને પવિત્ર કરનારા છે. એ પાર્થ, પરંતુ આ કરવા આશા કે તેને ફળની ઈચ્છાને છોડી કર્મ મારું નિશ્ચિત મત છે. પ્રાણી હિંસા, ચોરી કર્મ, ફળની લાલસાથી કરાતા કામય કર્મ ત્યાગ યોગ્ય છે. પરંતુ જે કર્મો આપણા ઉપર કર્તવ્ય તરીકે નહીં થયેલા હોય એમનો ત્યાગ કરવો ઉચિત આપણે અજ્ઞાન છે, એમનો તામ ત્યાગ કરેલો છે. કર્મ કરવામાં બહુ દુઃખ, માથાકૂટ, શારીરિક કષ્ટના ભયથી કર્મ રાજ આવો ત્યાગ બોલ નથી. એ અર્જુન, કર્તવ્ય તરીકે નહીં થયેલું જે શાસ્ત્ર વિહિત કર્મ છે એ કર્મ કરવાનો પોતાનો ધર્મ આશા કીધા ફળની ઈચ્છાનો ત્યાગ સાત્વિક છે. આવો સાત્વિક ત્યાગી બુદ્ધિમાન અને શિષ્ય મુશ્કેલ કામ તો કરે સર્વકર્મ આશા કરતો નથી. દેહધારી માટે સંપૂર્ણ જે કર્મો છોડી દેવા શક્ય નથી, તે જે કર્મફળનો ત્યાગ કર્યો છે તે કહે છે. કર્મફળનો ત્યાગ ન કરનારા મનુષ્યનું કર્મનું ઇષ્ટ ફળ, અનિષ્ટ ફળ અને મિશ્ર ફળ ત્રણ પ્રકારનું મૃત્યુ સિદ્ધાંતમાં પ્રાપ્ત થાય છે. પરંતુ કર્મફળનો ત્યાગ કરીને કર્મ કરનારા સંન્યાસીઓને કર્મનું ફળ કદી પ્રાપ્ત થતું નથી. એ મહાબાહો, કર્મનો અંત કરવા માટે ઉપાય બતાવનાર સાહિત્ય શાસ્ત્રમાં સમસ્ત કર્મોને સિદ્ધ કરનારા પાંચ કારણો કયા છે મારી પાસે સાંભળ. અહીં કર્મોની સિદ્ધિમાં અધિષ્ઠાન કરતા પ્રકારના કારણ એટલે સાધન વિવિધ પ્રકાર અલગ અલગ છે અને પાંચ મુજબ કારણ છે. મન, વાણી, શરીરથી મનુષ્ય જે કાંઈ શાસ્ત્ર વિપરીત જે કાંઈ કરવાના પાંચ કારણો હોય છે. પરંતુ આમ હોવા છતાં પણ જે મનુષ્ય અશુદ્ધ બુદ્ધિને લીધે કર્મ પ્રધાન એકલા કર્મનો કરતા મને અજ્ઞાન સમર્થન નથી. કર્મમાં જેને હું કરતા છું એવો અહંકારનો ભાવ નથી, ફળની લાલસા જેની બુદ્ધિ લેપાને આ લોકોને મારી નાખે તો મારતો બંધનમાં પડતો નથી. કોઈ પણ કર્મ જ્ઞાતા જ્ઞાન અને જ્ઞેય જાણનાર જાણવાની વસ્તુ અને જ્ઞાન તેણે કર્મના પ્રેરક છે અને કરતા કર્મ સાધન અને ત્રણ પ્રકારના કર્મના અંકર્મ સંગ્રહ છે. ગુણોની ગણતરી કરનાર શાસ્ત્રીય શાસ્ત્રમાં જ્ઞાન, કર્મ અને કર્તાના ગુણોના ભેદથી ત્રણ ત્રણ પ્રકારના કહેલા છે. એમને પણ સાંભળ. જે જ્ઞાનથી મનુષ્ય જુદા દેખાતા સર્વભૂતોમાં વિભાગ રહી એક રૂપે રહેલા અવિનાશી ભાવને પરમાત્માને જોઈ જ્ઞાન સાચું જાણ. પરંતુ જે જ્ઞાનથી મનુષ્ય જુદા દેખાતા સર્વભૂતોમાં જુદા રાજ્ય જાણ. પરંતુ જે જ્ઞાનથી એક જ કાર્યના સ્વરૂપને સમજ્યાને હેતુ વિચારને પૂરેપૂરી રીતે આજ તામ જ કહેલું છે. કર્તવ્ય તરીકે શાસ્ત્ર દ્વારા નહીં થયેલું જે કર્મ રાગ આશા ફળની ઈચ્છા ન રાખ સામે સાચું કર્યું છે. પરંતુ કર્મ હું કરતા સભ્ય અભિમાનપૂર્વક ફળની કામના વાળો મનુષ્ય બંધ રાજ કર્યું છે. પરિણામનો, વસ્તુઓના બગાડનો, હિંસાનો, પોતાના સામ્રાજ્યનો વિચાર કર્યા વિના મનુષ્ય મોહથી અજ્ઞાનથી જે કામ તાનુકૂળ કહેવાય છે. જે કરતા આશા કીધી રહિત અહંકાર ન રાખતા ધ્યેયને ઉક્તાન કાર્ય થાય કે ન થાય નિર્વિકાર હરિશકોને સાચું કરતા કહે છે. જે કરતા આશાકીથી યુક્ત ક્રમના ફળની ખૂબ ઈચ્છા લોભી છે બીજાઓને કષ્ટ પોતાનો સ્વભાવવાળો મેલા ઈરાદો હતો હરસ યોગના આવે રાજ કરતા કહે છે. જે કરતા ઉપેક્ષિત વાળો અવિચિત અશિગીત અસંસ્કારી જમડી જુતારો બીજા નાશ કરનારો શોક કરનારો આળસુ આળસુ તામસ કરતા કહેવાય છે. એ ધનંજય, બુદ્ધિનો ધન ત્રણ પ્રકારનો ભેદ છે તેનો વિભાગ સમગ્ર સાંભળ. એ પાર્થ, જે બુદ્ધિ પ્રવૃત્તિ અને નિવૃત્તિ કરવા યોગ્ય અને ન કરવા યોગ્ય, ભય અને ભય તથા બંધન અને મુક્તિ સાચું છે. અને એ પાર્થ, જેના વડે મનુષ્ય ધર્મ અને અધર્મ તથા કાર્ય અને અકાર્યને અથાડીને રાખ્યું છે. એ પાર્થ, અજ્ઞાનથી ઢકાયેલી જે બુદ્ધિ અધર્મને ધર્મ તરફ બધા પદાર્થોને અવૃત છે. એ પાર્થ, મનુષ્ય જે અભિચારણી એટલે એક મીઠી ધૂતી મન પ્રાણ ઇન્દ્રિયોની ક્રિયાઓને આત્મથી ધારણ સાચું જરૂરી છે. તથા એ પ્રાથમિક ફળની અક્ષરો ધર્મ કામ અને અર્થને આશા રાખ્યું છે. એ પાર્થે, જે દૂત દુર્બુદ્ધિવાળા મનુષ્ય નિંદ્રા ભય શોક કેતા ઉત્પાદન તામસિક છે. એ ભરતે ત્રણ પ્રકારના સુખ તો મારી પાસે મળે સુખ રમણ થાય દુઃખના પામે છે. જે સુખ શરૂઆતમાં ઝેર જેવું લાગે પરિણામે અમૃત સમાન હોય આત્મજ્ઞાનની પ્રસન્નતા મુજબ સ્થાપિત કરેલું છે. વિષય અને ઇન્દ્રિય શોકથી ઉત્પન્ન થયેલું જે સુખ શરૂઆતમાં અમૃત જેવું મીઠું લાગે પરિણામે ઝેર જેવું ઝેર ચૂક્યું છે. જે સુખ આરંભમાં અને પરિણામે આત્માને મોહ પ્રકાર નિંદ્રા આળસતા પરિણતા ચૂક્યું છે. પૃથ્વી પર, આકાશમાં અથવા દેવલોકમાં કે સિવાય બીજે ક્યાંય પણ કોઈ એવો પ્રાણી નથી. પ્રકૃતિ ઉત્પન્ન થાય ગણિત ત્રણ ગુણથી મુક્ત હોય. એ પર તો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રના કર્મ સ્વભાવ ગુણ અનુસાર કરાવે છે. મનનો નિગ્રહ, ઇન્દ્રિયનું દમન, તપવિત્રા, ક્ષમા, સરળતા, જ્ઞાનનું ઉભો આશા કીર્તા એ બ્રાહ્મણના સ્વભાવજન્ય કર્મો છે. સૂર્ય તે જય સુતા યુદ્ધનો ભાગવું, દાન અને ઈશ્વર ઈશ્વર ભાવ કર્મ છે. ખેતી, ગાયોનું પાલન, વેપાર, વેચીના સ્વભાવ સાકરી સુધીનું કર્મ છે. પોતપોતાના સ્વભાવ ઉત્તમ સિદ્ધિ મોક્ષ પામે છે. પોતાના સ્વભાવ લટડ જે પ્રકારે કર્મ કર્મ કરીને સિદ્ધિ પામે સાંભળ, જેનાથી સંપૂર્ણ પ્રાણીઓ જેનાથી આ સર્વ જગત વ્યાપે છે અને પોતાના સ્વભાવને પૂર્ણ પરમ પામે છે. સારી આસન કલાક બીજાના ધર્મ કરતા ગુણ પોતાના ધર્મ શ્રેષ્ઠ છે, કેમ કે સ્વભાવથી કર્મ પાપને પ્રાપ્ત થતો નથી. માટે એક કુંતી પુત્ર પોતાનો સ્વભાવ કર્મ દોષવાળું હોય તો પણ તેનો ત્યાગ કરવો ન જોઈએ, કારણ કે અગ્નિ જેમ ધુમાડાથી ઉગતું હોય છે બધા કર્મો કોઈને કોઈ દોષથી ઉગતું હોય છે. જેની બુદ્ધિ બુદ્ધિથી આશા કરી બની છે, જેને મન અને ઇન્દ્રિય જેને કોઈ જાત સમૃદ્ધ મને સંન્યાસ વડે પરમાર્થ ભાવ નિષ્કામ કર્મ કરતા કદમથી કર્મ પરમ સિદ્ધિ પામે છે. એ કુંતી પુત્ર એ પ્રમાણે સિદ્ધિ પામેલો મનુષ્ય ભ્રમને જે પામે છે, મારી પાસે ટૂંકમાં સાંભળી એ જ્ઞાની પ્રકાશ છે. એ વિશુદ્ધ બુદ્ધિવાળો યોગી દ્રષ્ટાપૂર્વક પોતાનો નિયમ કરી શબ્દ સપરે છે વગેરે વિષયનું ત્યાગ કરી રાગી સુરતી મિથ્યા રેખા શ્રવણ વાણી મનને વશ કરી નિત્ય મારા ધ્યાન યોગમાં પ્રિયાણ રહી વૈરાગ્ય ધારણ કરી અહંકાર બળ ધમણને પરિગુણો ત્યાગ કરીને મમતાની શાંત થાય છે. આથી બ્રહ્મભાવને પ્રાપ્ત થઈ બ્રહ્મભાવને પ્રાપ્ત થયેલો પ્રસન્નતાશીલ મનુષ્ય કશાનો શોક કરો કશાને આપશે કરું સર્વભૂતમાં સમભાવથી રહેતો મારી પરમ ભક્તિને પામે છે. મારી પરમ ભક્તિ દ્વારા એ મનુષ્ય હું જે છું ને જેટલો છું તે અસાધ રૂપે જાણે છે, પછી મને તત્કાળ જાણી તત્કાળ મારા પ્રવેશ કરે છે. એવો મારા પ્રયાણ થયેલો મનુષ્ય સર્વ કર્મ રોજ કરતો હોવા છતાં પણ મારી કૃપાથી અવિનાશ શાંતિ પ્રાપ્ત થાય છે. તું મન વડે શરૂ કરો મારા પણ કરી મારા પ્રયાણ થઈ સમભાવ બુદ્ધિ યોગ મારામાં શીતળ હતા, મારામાં શીતળ હતો મારી કૃપાથી સર્વ સંકટો વળંગી જાય, અહંકારથી મારું વસન નાશ પામીશ. અહંકારના આધારે તું એમ માને છે કે નલિન તારું નિશ્ચય મિથ્યા છે, કારણ કે તારો સ્વભાવ બાદ કાઢ છે. એ કુંતી પુત્ર અત્યારે મોહ હોય તો જે ક્રમ ન ક્રમ અનુસાર તો એ ક્રમ તારા સ્વભાવ જન્ય પૂર્વકને બધા પ્રવેશ તને પણ કરીશ. એ અર્જુન સંસારરૂપ યંત્ર પર સડલા સ્વરૂપ પણ માયા વડે ભમાવતો ઈશ્વરના હૃદય પરમાં રહે છે. એ ભારત સૌ ભાવથી એ પરમેશ્વરને શરણે જાય, એની કૃપાથી તું પરમ શાંતિ સનાતન મનુષ્ય મોક્ષ પદ પામીશ. આ પ્રમાણે મેં તને આ ગૃહ્યોથી પણ ગૃહ્ય જ્ઞાન કર્યું, આને તો પૂરેપૂરું વિચારીને જમી છે તેમ કર. વળી સવારથી પણ વધારે ગૃહ્યો અમારા પરમ સાંભળ, તું મને ખૂબ પ્રિય હતો અને હિતકારી વચન કહી. તું મારામાં મનવાળો, મને પૂજનારો, મારો ભક્ત થાને મને નમસ્કાર કરીને એમ કરે તું મને જ પામી. આ તારી ગુણ સત્ય પ્રજા કરું, કેમ કે તું મને પ્રિય છે. સર્વ ધર્મો છોડી તું મને એકને શરણાવ સર્વ પાપો છેડા તું શોખ ન કર. આ ગીતા જ્ઞાન તારે કદી તપ રહિતને અભક્તને સાંભળવા નહીં ઈચ્છનારે તથા મારો દ્વેષ કરીને કહેવું નહીં. જે પુરુષ આ પરમ જ્ઞાન મારા ભક્તોને કહેશે તે આ રીતે મારી પરમ ભક્તિને સિદ્ધિ કરીને મને પામશે. મનુષ્યમાં એના કરતાં બીજો કોઈ મારું વધારે પ્રિય કરનાર નથી. આ પુરુષ એના કરતાં મને કોઈ વધારે પ્રિય નથી. ત્યાં જીવન આપણા ધર્મ સમાજનું અધ્યયન કરીએ એના દ્વારા જ્ઞાન અજ્ઞાનથી પૂજ્ય માનશું. ત્યાં જીવનમાં શ્રદ્ધા જ્ઞાન કરી સાંભળ્યું છે પણ પાપોથી મુક્ત થઈ પૂર્ણ જોગને પ્રાપ્ત થશે. એ પાર્થ શિવમાં કહેલો ઉપદેશ એકાગ્ર સાંભળ્યો, એ ધનજી આશીને અગ્નાથી મોહ નાશ પામ્યો.
અર્જુન બોલ્યા, હે સુત, આપની કૃપાથી મારો મોહ નાશ પામ્યો છે અને મેં સર્વ ધર્મ કર્મ આત્મજ્ઞાનની સમૃદ્ધિ મેળવી છે. હવે શેષે તું અવસરણ કરીશ. સંજય બોલ્યા, એ પ્રમાણે મહાત્મા શ્રી કૃષ્ણ અદ્ભુત વાત સાંભળ્યો. શ્રી વ્યાસ ભગવાનની કૃપાથી દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત મેં પરમ ગુરુજી અર્જુનને કહેલા યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ પાણી સાંભળ્યો. એ ધૃતરાષ્ટ્ર શ્રી કૃષ્ણ અદ્ભુત અને પવિત્ર કલ્યાણકારક સ્વર વાર પામું છું. હે રાજન, શરીરના અદ્ભુત સ્વરૂપને સંભાળી મને મને મહાન આશ્ચર્ય વાર પામું છું. જ્યાં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ સેના જન ધનુર્ધારી અરુણ લક્ષ્મી વિજય ઐશ્વર્ય અવિશ્વ નિશ્ચય મારો મત્સ્ય રાજના સ્વાજી મુખ્ય અઢારમાં જય સંપર્ણ. જય ગીતા માતા, જય બજરંગબલી, જય ધજાવાળા પુણ્યાંજની જાયા, જય બજરંગબલી.